આટલા ગારાનું છે ને આટલા.
ઓમાં તેથી માં જોયો જોયો પેલો ભીમજી ને પારગજી તેથી કાકો નાગલો ઓમાં નાગલો બોલે ઓમાં ઓમાં જોયો મારની મોય ઘોર તુમલી નો અવતાર. તઈ બેઠા તેલ બેલ લાખો હગાવો નાગરિયા એ કુવાનો સરકાર આયુ ઉભો રહ્યો કે જાજા દીકરા મને દેવી લીલા કરીને એ ઓળખી છે પણ ઓળખાણનું પ્રમાણ આલો.
નહીં હળગાવું.
આવા જગના પર હરાવો માર્યો માં ઓ માં મારી મારની સરકાર આ મુભાનો માર મેલીને એ હરાવો તું દેવી લીલા મારે ફેરોને મારો માં ફેરોને મારો ઓ મારી લીલા કરું ફેરાને મારો ભલે જો આમાં મારી માની
રાજુ
આમાં
માં આમાં હા મારી
દયાભાઈ, હું મારી માતા લીલાગરી આવી ગયા. સદા એના માટે કોઈ શ્રી મારી લીટ વાળી રાખો, સદા એના માટે કોઈ બોલેલું બનાવી દઉં તેવું માની માતા લીલાગરી આવી ગઈ.
બાપુ બાપુ આમાં લીલા ગરમા ઓ માં
હા, લીલાગરી. હા, માતા લીલાગરી.
પેલા નાગરીના કુવાનું સરકાર મે ઓ માં આ મારી માની દેવી લીલાગરી ઓ લીલા ગરમા ઓ માં મારા ઘડી ગામ મે રમજો રે ઓ મારી માં ઓ મારી દેવી લીલાગરી
હા, લીલાગરી. હા,
મારી માતા
માતા લીલાગરી.
મારે આ રોંડેલી બઈ છે, તારું બાજરું લઈને ઊભી છે મારી.
મળી હા
મેં અડધું બાકી હોવું છે એ પૂરું તારે કરવાનું છે, તારે
હા હા
એ
જણી જવાનું છે મારી.
રાજુ, હું માતા લીલાગરી
કબલા થઈ
અને તારે એની બોલી અમર
આવી છે.
આમાં
તારે કરવાની છે માં.
કદાચ એ પાંચ ફૂલ મેં કે પાંચ ફૂલનો બદલો આપું
હા ભાઈ,
બાપો
અને કદાચ એને બોલેલું ચેક કરી બતાવું તેવું માતા લીલાગરી બોલી ત્યાં.
હા ભાઈ, કઈ બરોબર
હા, ભલે લીલાગરી.
લીલાગર
ભાઈ, ખોટું નહીં બોલું, ત્યાર પછી ફેર નહીં કર્યું તો એવું માનતો માતા લીલાગરી બોલી ત્યાં આજ.
એ જ જોવે મારી,
અમારી
આવ લીલાગરી, હાવ ભલે.
હશે જ જોવે મારી,
સદા એના માટેનું બોલેલું બનાવી દીધું, સદાના માટેનું બોલેલું મેં કર્યું છે.
તમે અબળાની વારે રેજો રે ઓ
હશે જ જોવે મારી, બસ.
હા, કોઈ એને વાત ખોટી નહીં કરવાની થતા લગી.
મારી
અને એનો ફૂલ મેકેલું મતલબ લાવું ને પાંચ ફૂલા વાપરેલા કદાચ વાયે ઉગાડ ત્યાં માચક માની માતા લીલાગર બોલે હતા ભાઈ.
હા મારી, વાહ.
ઓ લીલાગર ઓ તમે અબળાની વારે રેજો રે ઓ મારી માં.
હા, ભલે ભાઈ, આત્મા
ઓ લીલા ગરમાં ઓ માં તારો લાગીયો જગન ભરો રે ઓ મારી માં.
હા ભાઈ,
તારો ગોવાળિયો ગગન ભરો રે મારી માં. ઓ લીલાગર માં ઓ માં, તમે લક્ષ્મી ના દાને આયલા રે ઓ મારી માં.
જાગરિયા હવા નવો આવ્યો.
માં પરદાને ધંધા ધારીએ
લીલા ગરમાં
તારે જ જોવાનું છે કે મારી આવે.
મને તું પીરો મારી
તમે લક્ષ્મી ના દાને
આયલા રે ઓ મારી માં. ઓ લીલાગર માં ઓ માં, તું તો ધંધા ધારી બરકરિયાલો મારી માં. ઓ મારું માનું રક્ષાર મારી દેવી લીલાગરી.
લીલા ગરમાં તમે ધંધા ધારીને રે
ધંધા ધારી ને આયલા રે ઓ મારી માં. ઓ લીલાગર માં ઓ માં, તું તો લક્ષ્મી ના દાને આયલા રે ઓ મારી માં.
લીલા ગરમાં
એ હા
તમે લક્ષ્મી ના દાને
ઓ મારી માં, ઓ લીલાગર માં ઓ માં, તારો મોટો રે અવસર આયો રે ઓ મારી માં. તારો મોટો રે અવસર આયો રે ઓ મારી માં. ઓ લીલાગર માં ઓ માં, મારા ખરા ખરી ગામ ને રમતો મેલો મારી માં.
તમે
ગામને રમતો મેલો મારી માં. ને આવો રે ઓ મારી મારની
અરે બેને બાપા
હા,
દેવી લીલાગરી, આ ખરખરી ગામની વસ્તીનો જય કરજે.
હવાનું કામ કર્યું ને.
માય કબરાનો મનનો ઓળતો માં પૂરો રે તું કરજે. મારી મારની દેવી લીલાગરી, માં હુકાનું લીલું બનાવે ઓ મારુપિયો વાપર્યો માં, પણ આ હવાનો રૂપિયાનો એ જવાબ તું દેવી લીલાગરી આલજે. પેલો મોભાનું મારે મેલો માં, પેલો મગડિયો તું મેલો રે માં.
મારે મેલો રે માં, તમે મારા મીઠે આવો.
રે માં, ભલે જો માં મારી લક્ષ્મી
પાણી.